નમસ્કાર, SHAN E GUJARAT NEWS NADIADમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ આજે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે નડિયાદની મામલતદાર કચેરી, જિલ્લા સેવા સદનના કમ્પાઉન્ડના. અને આજે પહેલો જે વિડીયો છે ઉપરનો, તેમાં તમે જોઈ શકો છો કે એક ટોપીવાળો છોકરો એક ગુલાબી રંગની સાડીમાં અને એમની જોડે એક પોલીસવાળા બેન છે. હવે એ જે પોલીસવાળા બેન પહેલાં તો પેલો ટોપીવાળો છોકરો ને પેલા બેન અરજદાર છે એ મારા ટેબલે આવ્યા અને મને કહ્યું કે વિધવા સહાયમાં આવકનો દાખલો. મેં કહ્યું આવકનો દાખલો તો છોકરાનો જોઈએ, અમારા સિટીમાં તો શહેર મામલતદાર કચેરીમાં તો છોકરાનો માગે છે, મધરનો નથી માગતા. તો પછી મેં એમને કહ્યું એક કામ કરો, તમે 9 નંબરની રૂમમાં જઈને અથવા તો 11 નંબરની રૂમમાં જઈને ત્યાં જઈને પૂછી આવો કે ટૂંકમાં ગ્રામ્ય મામલતદાર કચેરીમાં જઈને પૂછી આવો કે આવકનો દાખલો મધરનો જોઈએ કે પુત્રનો જોઈએ. તો મેં એમને અંદર પૂછવા માટે મોકલ્યા, એ આવ્યા હતા. એકચ્યુઅલી હું પોતે પિટિશન રાઇટર તરીકે કામ જ કરું છું, હું પણ ત્યાં બેસું છું, પાર્ટ ટાઈમ મીડિયાનું કામ કરું છું. તો મેં એમને ત્યાં મોકલ્યા ગ્રામ્ય મામલતદાર કચેરી નડિયાદમાં. તો ત્યાંથી પછી એક પેલી પોલીસ કર્મી દ્વારા સીધો અંદરથી દોરી સંચાર કરવામાં આવ્યો કે તમે પેલા સરદારજીના ટેબલે ના જશો, તમે પેલા સીધા બીજા કોઈક બીજા અન્ય પિટિશન રાઇટરના ટેબલે જાઓ. ત્યાં આગળ જઈને જોડે મોકલ્યા એમને અને પેલા એમનું કામ કરે. હવે એવું છે, સિટીમાં તમારે સિટી એરિયામાં વિધવા સહાયમાં કે વિધવા સહાયમાં તમારે આવકનો દાખલો જોઈતો હોય ને તો પુત્રોનો, છોકરાઓનો આવકનો દાખલો કઢાવવામાં આવે છે, મધરનો નથી કાઢતા. તો એટલા માટે મેં એમને ત્યાં મોકલેલા. પણ આવી રીતે તમે ડાયરેક્ટ દોરી સંચાર તમે ત્યાં એમને મોકલવા હતા તો મારા ટેબલે મોકલવા હતા ને પૂછવા માટે. બીજી વાર મેં અંદર મોકલ્યા તો તેમણે મને મામલતદાર કચેરી ગ્રામ્યના કર્મચારીએ મારા ટેબલ ઉપર એમને મોકલવા જોઈએ કે જાઓ ફરીથી જેમણે અંદર મોકલ્યા ત્યાં જ જાઓ અને એમને કહો કે અમે આવી રીતે કરીએ છીએ, ગ્રામ્યમાં આવું થાય છે, આવું થાય છે. પણ તમે અંદરથી કર્મચારીને ત્યાં મોકલો જોડે, એનો અર્થ એ થયો કે તમે અમુક માણસો સીધે સીધા પરપ્રાંતીય અલ્પસંખ્યક એવા શીખ સંપ્રદાયના ગૌતમસિંહ સુદાન નામના પિટિશન રાઇટર સાથે ખુલ્લેઆમ ભેદભાવ કરી રહ્યા છે. બીજું આનો કોઈ નિર્ણય આવતો નથી, આ જ નિર્ણય આવે છે. અને આવું ને આવું તમે ભેદભાવ કરશો તો મારે ના છૂટકે વડાપ્રધાન શ્રીના પ્રાઇમ મિનિસ્ટરના પોર્ટલ ઉપર મારે કમ્પ્લેન કરવી પડશે. અને નડિયાદની બધી જેટલી બી અત્યાર સુધીની ફરિયાદો છે બધી ફરિયાદો મારે ફરીથી ઓપન કરાવી અને મારે ત્યાં મોકલી આપવી પડશે.
આ તો ખોટું કહેવાય, આ તો અન્યાય કહેવાય અને આ અન્યાયની વિરુદ્ધમાં અવાજ ઉઠાવવો એ ખૂબ જ જરૂરી છે. એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે, આ સમાચાર બનાવ્યા છે. બરાબર છે. હું તો નિર્ભય છું, નિર્ભય રહીશ. નિર્ભય અને નિર્વેર. અમારા શું છે, શીખ ધર્મની અંદર એક મુખ્ય બે જે છે મુદ્દા, જે બે મેન બાબત છે, એની ઉપર આખો ધર્મ ટકેલો છે અને એ છે નિર્ભય, નિર્ભયતા રાખવી અને નિર્વેર, કોઈની જોડે વેર નહીં રાખવાનું. બરાબર? અને હવે આ રીતે પછી લોકો અમારી જોડે વેર રાખે તો અમારે ક્યાં જવું? પણ અમે એનો જવાબ અમે પ્રેમથી જ આપીએ છીએ. પેન દ્વારા કાગળમાં પેનથી લખી, અરજી લખી અને અમે જવાબ આપીએ છીએ. અમે કોઈનાથી ડરતા નથી. પણ કહેવાનો મતલબ શું છે કે આ રીતે ભેદભાવ થાય? મારું પ્રશાસનના અધિકારીઓને કહેવું છે કે આ તમે જો આ રીતે ભેદભાવ કરવો હોય તો પછી તમે પોતે જ વિચારી લો કે સામેવાળા માણસ જે છે, પીડિત માણસ એટલે કે હું, તો મારે શું કરવું જોઈએ? તમે કહો એમ હું કરું, તમારા નીતિ નિયમમાં આવતું હોય એ પ્રમાણે. જય હિન્દ, જય ભારત.